નારી વંદન ઉત્સવ 2024 અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણી બોટાદ જિલ્લા કલેક્ટર જીન્સ રોય તેમજ મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બડોલિયાસના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી, જેમાં જિલ્લાના મુખ્ય માર્ગ પર જીઆરડીની બહેનો દ્વારા મહિલા પોલીસ સ્ટેશનથી લઈને દીનદયાળ ચોક સુધી મહિલા જાગૃતિકરણના સૂત્રોચ્ચાર સાથે યોજવામાં આવી. રેલીનું પ્રસ્થાન મહિલા પોલીસ સ્ટેશન થાણા અધિકારી પીઆર મેટાલિયા તેમજ પીએસઆઈ એડી વ્યાસ દ્વારા કરવામાં આવ્યું. રેલીમાં મહિલા બાળ અધિકારી કચેરીનો તમામ સ્ટાફ હાજર રહ્યો. ત્યારબાદ બપોરના 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ ખાતે માનનીય શ્રી બોટાદ પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં બીજો કાર્યક્રમ મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કાર્યક્રમ આયોજિત થયો, જેમાં મહિલા પોલીસ સ્ટેશન પીઆઈ, પીએસઆઈ તેમજ ફિલ્ડ ઓફિસર હાજર રહેલ. કાર્યક્રમ અંતર્ગત માનનીય એસપી સાહેબ દ્વારા નારી વંદન ઉત્સવની તમામ મહિલાઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે મહિલા સુરક્ષાને લગતી બાબતોની ચર્ચા કરવામાં આવી. તેમજ પીબીએસના કાઉન્સિલર રીનાબેન વ્યાસ અને રિંકલબેન મકવાણા દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 તેમજ પીબીએસસી વિશે માર્ગદર્શન આપ્યું. મહિલા પોલીસ સ્ટેશન પીએસઆઈ એડી વ્યાસ દ્વારા સી ટીમ અને મહિલા પોલીસ સ્ટેશન વિશે જાણકારી આપવામાં આવી. ત્યારબાદ મહિલા સુરક્ષાની થીમ પર નાટક દ્વારા વિદ્યાર્થીનીને સંદેશ આપવામાં આવ્યો. ત્યારબાદ 181 અભયા મહિલા હેલ્પલાઇન વિશે ખુશ્બુબેન પટેલ દ્વારા માહિતી આપી તેમજ ધ્યુ કોઓર્ડિનેટર મહેશભાઈ સોલંકી દ્વારા વાલી દીકરી મહિલા સ્વાવલંબન યોજના તેમજ વિવિધ મહિલાલક્ષી યોજના વિશે માર્ગદર્શન આપ્યું તેમજ સખી વન સ્ટોપ વિશે છાયાબેન દ્વારા માહિતી આપી. ત્યારબાદ નૂતનબેન રાઠોડ દ્વારા વિવિધ લક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રના કાર્ય વિશે વિદ્યાર્થીનીઓને માહિતી આપી. કાર્યક્રમના અંતે વિવેકાનંદ શૈક્ષણિક સંકુલના શિક્ષક દ્વારા કાર્યક્રમની આભાર વિધિ કરવામાં આવી.
કાર્યક્રમ કેવા પ્રકારનો કાર્યક્રમની આજથી શરૂઆત અને ક્યાં આ કાર્યક્રમ યોજાયો?
નારી વંદન ઉત્સવ 2024 અંતર્ગત આપણે બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આજે આપણે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી વિવેકાનંદ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવેલ.
આજથી આ કાર્યક્રમની શરૂઆત કેટલા દિવસે અને કેટલા ક્યાં કેવા કેવા કાર્યક્રમો?
આજથી જે આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ એમાં આપણે 1 ઓગસ્ટથી લઈને 8 ઓગસ્ટ સુધી અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ થીમ ઉપર કાર્યક્રમો કરવાના છે, જેવા કે બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન દિવસ, મહિલા કર્મયોગી દિવસ, મહિલા અને બાળ આરોગ્ય દિવસ, આવા ઘણા બધા દિવસો છે જે આપણે મહિલાઓને ધ્યાનમાં રાખીને, એમને લક્ષ્યમાં રાખીને કાર્યક્રમોની ઉજવણી કરવાની છે.